ઝઘડીયા ના ગ્રામ પંચાયતના સરપંચ સહિત લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી નિયંત્રણ મૂકવાની માંગ કરી છે ઝગડિયાના વણાકપોર ગ્રામ પંચાયતના સરપંચ સહિત લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી નિયંત્રણ મૂકવાની માંગ કરી છે વણાકપુરના સરપંચ રક્ષાબેન તેમજ સભ્યોને ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે છે કે ગામમાંથી જૂની તરસાળી રેતી ભરેલ ટ્રકો તેમજ અન્ય વાહનો બેફામ રીતે પસાર થાય ગામના મુખ્ય માર્ગ પર શાળા આંગણવાડી તેમજ વસાહતો આવેલ છે ત્યારે ગામમાં અકસ્માત તેમજ અન્ય દુર્ઘટના થઈ શકે એમ છે ગામમાંથી સતત દિવસ રાત આ વાહનો પસાર થાય છે અને નીતિ નિયમોને નેવે મૂકી ચાલતા ઓવરલોડ વાહનો ઉપર જરૂરી કાર્યવાહી કરવા તેમજ નિયંત્રણ મૂકવાની માંગ કરવામાં આવી છે ભરૂચ જિલ્લાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાંથી રેતી ભરેલ ઓવરલોડેડ વાહનો સામે જનાક્રોશ વધી રહ્યો છે ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે નમસ્કાર હું રક્ષાબેન વિક્રમભાઈ વસાવા વણાકપોર ગામ આપણે હું આજે અહીંયા કલેક્ટર કચેરીએ આવેલી છું આવેદનપત્ર આપવા માટે કે જે અમે ઓવરલોડ ગાડીઓ માટે અને જે આપણે બહુ બે બે રંભાત ચાલતી ગાડીઓ માટે કેમ કે મારા ગામમાંથી રસ્તો પસાર થાય છે તે ગામમાં આપણે આંગણવાડી સ્કૂલ અને બીજી દુર્ઘટના બાળકોને કે ગામજનોને ના થાય તેની માટે મેં સરકારશ્રીને આવેદન પત્ર આપવામાં આપવા આવી છું કલેક્ટર કચેરીએ કે જે સાહેબ કલેક્ટર સાહેબોને અને અધિકાર શ્રીઓને મારી વિનંતી છે કે જે જલ્દી જલ્દીથી જલ્દી આ પ્રશ્નને હલ કરે નહી તો પછી અમારા ગામજનો ગાંધીજી થી માર્ગે આંદોલન કરવાનું કરીશું એમ દિન પાંચ માં સારો જવાબ આપી દે એમ કહીએ અમે વાણકપુર ગ્રામ પંચાયત સભ્ય વિવેક કલ્પેશભાઈ પટેલ અમારા ગામમાંથી ઓવરલોડ રેતી ભરેલી ટ્રક જે ઓરપટારા અને ટોટીદા જૂની તરસાલી ઓવરલોડ રેતી ખનન કરીને ભરીને જાય છે જેનાથી અમારા વણાકપુર ગામમાં મેઈન રસ્તા પર આંગણવાડી આંગણવાડી સ્કૂલ અને હોસ્પિટલ આવેલી છે જેના કારણે ગામના નાના ભૂલકાઓ અને હોસ્પિટલે આવતા ગ્રામજનોને અગવડરૂપ થાય છે ઓવરલોડ ભરેલી ટ્રક એટલી બેફામ રીતે જાય છે અને ખનીજ માફિયાઓ ગામને એટલું બધું ગ્રામજનોને હેરાન કરે છે જેની વાત જ નહીં અને અસ રેતી માફિયાઓ અસામાજિક તત્વોને મૂકીને ગ્રામજનો ઉપર હુમલો કરાવે છે એનું ખાસ આપણે કલેક્ટરશ્રીને આવેદન પત્ર અમે આપવા હતા જેને દિન પાંચમાં અમારી ગ્રામજનોની આ વાત વાતની માગને પૂરી કરવામાં નહીં આવે તો દિન પાંચમાં વણાકપોર ગ્રામજનો સમસ્ત વણાકપોર ગામ ગાંધી ચિંડિયા માર્ગે આંદોલન કરશે એની જવાબદારી આપણે સરકારશ્રીની રહેશે એને એ માટે અમે વણકપુર ગ્રામજનો અહીંયા આવીને આજે આવેદન પત્ર આપ્યું છે અને શ્રી સાહેબ તરફથી પણ સારો અમને અભિપ્રાય આપવામાં આવ્યો છે એ બદલ શ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ